કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં. કચ્છમાં એવા કંઈક વિશિષ્ટ તારલાઓ છે, જેમને સન્માનિત કરવાનો એક અનેરો અવસર અને એ પણ જેમણે બીડું ઝડપ્યું છે એ maa_ashapura_news કચ્છિયત, કે વર્ષોથી કચ્છના લોકોને આજે વિવિધ સમાચારો, વિવિધ સંસ્થાકીય સમાચારો, કચ્છના કવિ હોય કે કચ્છનો કોઈ સામાજિક કાર્યકર હોય, એને સન્માનવાનું maa_ashapura_news ક્યારેય પણ ચૂકતું નથી. એનો મોકો આવે એટલે maa_ashapura_news એનું ચોક્કસ સન્માન કરે. તો હવે કચ્છડો ખેલે ખલકમેં તારીખ 21ના ટાઉન હોલની અંદર કચ્છની વિવિધ પ્રતિભાઓ, કચ્છના વિવિધ કવિઓ અને બાલ કલાકારો જેમને સન્માન કરવાનો એક અનેરો બીડું જ્યારે કચ્છિયત અને મા આશાપુરા ન્યૂઝે ઝડપ્યો છે, ત્યારે ચાલો આપણે પણ મોટી સંખ્યામાં ટાઉન હોલમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને અને કચ્છિયત અને આપણી ભાષા કચ્છી અને કચ્છી કવિઓ કે જેમને સન્માન થાય ત્યારે આપણે બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવીએ એવી સૌને મારી અહીંથી એક અપીલ છે. maa_ashapura_news અને કચ્છિયત વર્ષોથી આપણે જોઈએ છીએ અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, અનેકવિધ તારલાઓનું સન્માન અને વિવિધ કાર્યક્રમો યોજી કચ્છને આજે ગૌરવ અપાવ્યું છે. એવા એક કાર્યક્રમની અંદર જ્યારે કચ્છના કવિઓ અને તારલાઓનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે બધાએ સાથે મળી અને આ કાર્યક્રમમાં જોડાઈએ.